નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
નાપાક પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓએ જમ્મુ કાશ્મીરના પહેલગામ ટુરિસ્ટ પ્લેસ પર ધર્મ પૂછી સત્તાવીસ જેટલા ભારતના નિર્દોષ ટુરિસ્ટની હત્યા કરવામાં આવી હતી અને ત્યારબાદ સમગ્ર દેશમાં રોષ ફાટી નીકળતા ભારત સરકાર પણ હરકતમાં આવી હતી. પાકિસ્તાનના નવ જેટલા આતંકવાદી જગ્યા પર હુમલા કરવામાં આવતા અસંખ્ય આતંકવાદીઓના મોત થયા હતા અને નાપાક પાકિસ્તાન ઉશ્કેરાઈ ભારત પર ડ્રોન વર્ષા કરતા ભારત ઉગ્ર બનતા પાકિસ્તાન રીતસર ગભરાઈ જગત જમાદાર સહિત અન્ય દેશો પાસે ભારતને શાંત કરવા અપીલ કરી હતી. જોકે ભલે હાલ સીઝ ફાયર થયું હોય, પણ મોદી સરકારે સ્પષ્ટ કહ્યું હતું કે જો હવે ભારત પર આતંકવાદી હુમલો થયો તો ગોળીનો જવાબ ગોળાથી આપીશું. જવાનોની ખુમારીની સમગ્ર દેશમાં ચર્ચા છે, ત્યારે આખા ભારતમાં તિરંગા યાત્રા યોજી ખરા અર્થમાં નભ, જલ અને થલના જવાનોને સલામી સાથે સન્માન માટે સમગ્ર દેશમાં યોજાઈ તિરંગા યાત્રા.
પહેલગામમાં પાકિસ્તાન આશ્રિત આતંકવાદીઓ દ્વારા છવ્વીસ જેટલા નિર્દોષ પર્યટકોની હત્યા કરવામાં આવી. એ હત્યા બાદ ભારતના સૈનિકો દ્વારા પાકિસ્તાન સ્થિત આતંકવાદીઓના ટ્રેનિંગ સેન્ટર, નવ જેટલા ટ્રેનિંગ સેન્ટરો પર હુમલો કરી ત્યાં સોથી વધુ આતંકવાદીઓનો ખાત્મો બોલાવવામાં આવ્યો. આ આપણા દેશના સૈનિકોનો જુસ્સો બતાવે છે. અને આ હુમલા બાદ જ્યારે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશની પ્રજાને આશ્વાસન આપ્યું હતું કે આનો જવાબ આપવામાં આવશે અને આ જે આતંકવાદીઓએ કૃત્ય કર્યું છે એમને બચીકૂચી જમીન પણ નહીં આપવામાં આવશે, તો આ હુમલા બાદ એમને દરેક ટ્રેનિંગ સેન્ટરો નષ્ટ કરવામાં આવ્યા અને પાકિસ્તાનીઓ દ્વારા અને જવાબમાં એમણે ભારત પર મિસાઇલ અને ડ્રોન દ્વારા હુમલો કરવામાં આવ્યો. પરંતુ આપણી ભારતની ડિફેન્સ સિસ્ટમ દ્વારા અને સૈનિકો દ્વારા દરેક હુમલાનો જવાબ આપી એમને નિષ્ફળ કરવામાં આવ્યો અને સૈનિકોએ આપણા દેશના નાગરિકોને અને આપણા દેશની સંપત્તિને નુકસાન થતાં અટકાવ્યું. એ બદલ દેશના સૈનિકોનો સન્માનિત કરવા આજે ઓલપાડ તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
પાકિસ્તાન અને પાકિસ્તાન આશ્રિત આતંકવાદીઓ ભૂલી ગયા હતા કે આ બે હજાર ચૌદ પહેલાંનું ભારત નથી, આ બદલાયેલું ભારત છે. બે હજાર ચૌદ પહેલાં હજારોની સંખ્યામાં નિર્દોષોની હત્યા આતંકવાદીઓ દ્વારા કરવામાં આવી હતી, પરંતુ તેના જવાબમાં જે તે સમયની સરકારોએ ડોઝિયર મોકલ્યા અને પાકિસ્તાન સાથે ચર્ચાઓ જ કરી. પરંતુ આ બદલાયેલા ભારતમાં ભારતીય જનતા પાર્ટીની સરકારમાં મોદી સરકારે આનો જવાબ આપ્યો અને પાકિસ્તાનને ભારે નુકસાન કર્યું અને માત્ર ચાર દિવસમાં પાકિસ્તાની સરકારે, પાકિસ્તાનનું સૈન્યએ આપણે સીઝફાયર કરવા માટે ઘૂંટણીએ પડીને ભારત પાસે આવવું પડ્યું. એ એમાં હું આપણા દેશના સૈનિકોને સલામ કરું છું કે આપણા દેશના સૈનિકોએ ત્યાંના કોઈ પણ નિર્દોષોની હત્યા કરી નથી, પરંતુ ત્યાંના આતંકવાદીઓ અને આતંકવાદીઓના ટ્રેનિંગ સેન્ટરને જ ખાલી નિશાના બનાવ્યા છે. એ આપણા દેશના સૈનિકો અને ભારતીય જનતા પાર્ટીની ભાજપ સરકાર બતાવે છે અને દેશ અને દુનિયાને બતાવ્યું છે કે ભારત ભાજપ ભારત એ શાંતિપ્રિય દેશ છે. ફરી એકવાર આજે જ્યારે ઓલપાડ તાલુકા ભારતીય જનતા પાર્ટી તરફથી જ્યારે આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે દેશના સૈનિકોને અને ભારતીય જનતા પાર્ટીની મોદી સરકારને હું દિલથી સલામ કરું છું.